મિત્રો, યુટ્યુબ ચેનલ તો તમે બનાવી લીધી, પણ વિડીયો ઉપર થંબનેલ લાગતું નથી. તો થમ્બનેલ વેરીફીકેશન આપણે કઈ રીતે કરવાનું હોય છે અને જો તમારા ચેનલની અંદર થમ્બનેલ વેરીફીકેશન નથી થતું તો કયા કારણે મિત્રો નથી થતું, તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર હંમેશા માટે મિત્રો આપણે દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મેઇન પોઈન્ટ છે, તમે યુટ્યુબ ચેનલ બનાવી લીધી છે તો બનાવી લીધી છે તો એના આપણા દરેક વિડીયો ઉપર આપણું છે થંબનેલ મેઇન ટોપિક. લોકોની નજર શેના ઉપર પડે છે મિત્રો? આપણા થંબનેલ ઉપર. થંબનેલ ઉપર જે પણ તમે લખેલું હોય કે જે પણ થંબનેલ જેના ઉપર બનાવ્યું હોય એના ઉપર લોકોની નજર પડે ત્યારે આપણા વિડીયોની અંદર મિત્રો વ્યૂઝ મળે છે. તો મેન છે મિત્રો ટોપિક આપણું થંબનેલ, અને થંબનેલ જ મિત્રો આપણા વિડીયોમાં સેટ ન થતું હોય તો બહુ પ્રોબ્લેમ થઈ જાય છે. અને થંબનેલ વેરીફીકેશન આપણે કઈ રીતે કરવાનું હોય છે અને થંબનેલ વેરીફીકેશન નથી થતું તો કયા કારણે નથી થતું, તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. બધી માહિતી હું તમને છે ને લાઈવ પ્રૂફ સાથે આપવાનું છું, વિડીયોમાં ધ્યાન આપજો. તો સૌથી પહેલાં તો મેં અહીંયા આપણી ચેનલને મિત્રો ક્રોમ બ્રાઉઝરની અંદર ઓપન કરી લીધી છે. આપણી આ ચેનલ છે મિત્રો, તમને ખ્યાલ જ છે કે જે આપણે જે ટ્રેક્ટર ગેમિંગવાળી છે, ઇન્ડિયન ગેમિંગ હેલ્પર સંજયની ચેનલ છે, જેની અંદર આપણે આજ સુધી કોઈ થંબનેલ વેરીફીકેશન કર્યું નથી ને અત્યારે હાલની અંદર પણ વેરીફીકેશન કરવાનું નથી, બરોબર? કેમ નથી કરવાનું એ પણ તમને માહિતી આપવાનો છું. હવે તમે ક્રોમ બ્રાઉઝરની અંદર સ્ટુડિયોને ખોલશો તો તમને આ સામે આ ટાઈપનું પેજ જોવા મળશે. અહીંયા ખૂણામાં બધા ફીચરો તમને મિત્રો અહીંયા જોવા મળી રહેશે આ ટાઈપના, બરોબર છે? અહીંયા સૌથી નીચે જશો એટલે તમને એક ઓપ્શન મળશે સેટિંગનું. તો આ સેટિંગના ઓપ્શન ઉપર તમારે મિત્રો કરવાનું છે ક્લિક. તો અહીંયા સેટિંગના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દીધું છે અને જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા અલગ ફીચર જોવા મળશે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. હવે આની અંદરથી મિત્રો કયા ફીચર ઉપર આપણે ક્લિક કરવાનું છે, તો અહીંયા તમે થોડુંક આ રીતે સ્લાઇડ કરી લો, અહીંયા ઓપ્શન મળશે ચેનલ, તો આપણે ચેનલ ઉપર ક્લિક કરી લઈએ. તો ચેનલ ઉપર ક્લિક કરીએ એટલે જોઈ લો, ખાસ મિત્રો ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે તમે ચેનલની અંદર કાંઈ સેટિંગ કરેલું હોય છે કે કઈ રીતે વ્યૂઝ મળે. તો આપણી આ ચેનલની અંદર જો કન્ટ્રી પણ મેં સેટ કરેલી નથી, આ ટ્રેક્ટર ગેમિંગવાળી ચેનલ છે. ત્યાર પછી મિત્રો અહીંયા જો ખાલી બેથી બે ને બે ટેગ જ લગાવેલા છે, કીવર્ડ બે જ લગાવેલા છે. એડવાન્સ સેટિંગ ઉપર આપણે ક્લિક કરી લઈએ તો એડવાન્સ સેટિંગ ઉપર આપણે કાંઈ વધારાનું સેટિંગ કરવાનું મિત્રો આવતું નથી. ત્યાર પછી મિત્રો અહીંયા ફીચર એલિજિબલ લખેલું છે, તો આની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો એમાંથી આ ત્રણે ત્રણ ઓપ્શન મિત્રો અહીંયા ડન દેખાડે છે. હવે આની અંદર મિત્રો વેરીફાઈ થંબનેલ મતલબ કરેલું છે, પણ મિત્રો થંબનેલ વેરીફીકેશન કરેલું હોય ને તો જ મિત્રો અહીંયા આ ઓપ્શન તમને ડન દેખાડશે, બાકી થંબનેલ વેરીફીકેશન નથી કરેલું તો તમને આ ડન દેખાડશે નહીં. હવે થંબનેલ વેરીફીકેશન કરવા માટે તમારે આવવાનું છે અહીંયા. અહીંયા તમને જોવા મળશે કદાચ આ બે ફીચર તમને ડન દેખાય છે, આ પણ ડન દેખાય છે, તો અહીંયા ત્રીજા નંબરનું પણ ડન દેખાય છે. પણ અહીંયા જે બીજા નંબરનું ઓપ્શન છે મિત્રો, આ ડન હોય તો તમે થંબનેલ તમારા વિડીયોની અંદર લગાવી શકો છો. અને આ જે મિત્રો તમારે થંબનેલ નથી લાગતું તો તમે વેરીફાઈ પણ તમારે અહીંયાથી જ કરવાનું હોય છે. હવે કઈ રીતે કરવાનું હોય છે મિત્રો એ તમને ખાસ કરીને તો મેં તમને વાત કરી કે આપણી ચેનલની અંદર જે ચેનલ છે એની અંદર આપણે વેરીફાઈ કરવાનું નથી.
તો આ બોક્સ ઉપર એક નાનકડું આઇકન છે, એના ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈએ. તો ક્લિક કરીએ એટલે તમને આ ટાઈપનું મિત્રો ઓપ્શન જોવા મળી રહ્યું છે. જોઈ લો, તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. તો એની અંદર ઓપ્શન તમે જોઈ લો છો કે અહીંયા મેં ખાસ કરીને વેરીફાઈ કરેલું છે, તો બે બે ડન દેખાડે છે. લાઈવ વિડીયો કરી શકો છો, વિડીયો લોગર અહીંયા વિડીયો તમે અને કસ્ટમ થંબનેલ, મતલબ લાઈવ કરવું અને લાઈવ ઉપર થંબનેલ તો પણ મિત્રો તમારે વેરીફાઈ કરવું પડે છે. હવે આ વેરીફાઈ અહીંયાથી જેવું તમે કરશો એટલે તમારી પાસે મિત્રો એક મોબાઈલ નંબર માંગે છે, અને એવું પણ નથી હોતું કે એ મોબાઈલ નંબર આપણી પાસે કાયમિક માટે હોવો જોઈએ, એવું કાંઈ હોતું નથી. તો એક મોબાઈલ નંબર તમારે અહીંયા ઇન્ટરનેટ કરવાનું એક ઓપ્શન તમને મળશે. અહીંયા ઓલરેડી મેં વેરીફાઈ કરેલું છે એટલે મને અહીંયા ફીચર જોવા નથી મળી રહ્યું, પણ તમે જ્યાં અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા મોબાઈલ નંબર નાખવાનું એક ફીચર મળશે. ત્યાં ઇન્ડિયાની કેટેગરી આપણે સિલેક્ટ કરવાની છે, આપણો મોબાઈલ નંબર એન્ટર કરવાનું છે અને મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા નાખવાનો રહેશે એટલે Thumbnail Verification ન મતલબ થઈ જશે. અને જો નથી થતું તો એનો મતલબ શું છે એ તમને ખાસ કહી દઉં. એક કોઈ પણ મોબાઈલ નંબર ઉપર એક નંબર ઉપર બે ચેનલ જ વેરીફાઈ થાય છે. ખાસ મિત્રો ધ્યાન આપજો, કારણ કે તમે અગાઉ કોઈ યુટ્યુબ ચેનલ બનાવી હોય અને એના ઉપર તમે મોબાઈલ નંબરથી વેરીફાઈ તમારી ચેનલને કરેલી હોય બે વખત, તો એ નંબર ઉપર તમારી ચેનલ વેરીફાઈ થતી નથી. મેન પોઈન્ટ એટલે મેં તમને વાત કરીને કે આપણે વેરીફાઈ કરવાનું નથી, મતલબ કારણ કે આપણી પાસે એક જ નંબર છે, મારી પાસે ચેનલો ઘણી છે, મેં કેટલી બધી વેરીફાઈ કરી છે મને ખુદને પણ ખબર નથી હોતી. તો એના માટે વેરીફાઈ કરવા માટે કોઈ પણ ફેમિલીનો આપણા ઘરમાંથી કોઈનો નંબર તમે એન્ટર કરીને ઓટીપી લઈને તમે આ Thumbnail Verification કરી શકો છો. અને Thumbnail Verification ન થાય તો કારણ એ જ છે કે તમે તમારી ચેનલની અંદર બે વખત તમારી કોઈ અન્ય યુટ્યુબ ચેનલને વેરીફાઈ કરી છે, તમે કરી હોય કે કોઈ તમારા મિત્રએ કરી હોય તો પણ તમારા ચેનલની અંદર વેરીફાઈ થતું નથી. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી પાસે જે પણ નોલેજ છે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને આવા નવા વિડીયો તમને ડેલી મળતા રહેશે.